બાપુજી હેડો ઉતાવળા હેડો કી.
એ ભરતજી, આ ગાડી હેડે એવું નતું હોય કમ્પ્લીટ.
હા, અલ્યા ભાઈ નરવા કોઠા પડ્યા રસ્તામાં. વાત કરો પંચર પડો તમે આલો પૈસા.
હા
આ તો ગાડી એટલી હાથવી છે ને.
નવાઈ જ નહીં, સાધન તો હાથવું પડે. વાત કરો છો.
ભાઈ, રોજી કહેવાય.
હા
એટલે ભાઈ ભાડું આલો છો. આ ગામમાં જાધન જ નહીં હેડતો હોય આ રસ્તા એમ ને.
હા
અલ્યા ભાઈ ટ્રેક્ટરનો માર્ગ છે નહીં ગાડીઓનો.
હશે ભાઈ તમે કોઈ.
ખરેખર આ ભયાને લઈને જાવું એના કરતી તો ખરેખર હો દોઢ હો જેઠા બકરા હું લઈને ચોક સારવા જતા રહ્યો ને તો બોલમણાનું નોમ મટી જોત. રઘવા લેવરાઈ દીધો તમે.
વાત સાચી.
કાળેંગણાનો ભોર છે
જેઠા બકરા કહેવા છે મારે તો. એક આ કોઈ ના ઓળે ખોળા છે ને કોઈ ના ઓળે ખોળા, કેટલા મારે તો ઓડવો.
કાળી
હેડો, આ બધું હંભળાવે છે અમને, લઈને આવે છે પછી.
અરે વાઘુજી ભલા આદમી તમે
એટલે
કર્યો ને
લ્યા.
હેડો ભલા આદમી, તમે તો બૈરા કરશે ભૂંડા છો.
એ અમે જજા પકડાઈ છીએ. અરે વાઘુજી હાલો, આપણે બે જણા લયા તે દાડાને
અરે
હેડો.
મનાવ છે.
અરે
રેહની બબુડીઓ છે.
ફૂમતા કાકા, આ જેઠા બકરા ને આ ઈ રીતનો દાખલો છે. વાપરો મારી વાત કે આ બધા લડવાનું ચાલુ કર્યું તો એના કરતી જેઠા બકરા સારવા હારા કે પછી આ લડવું હારું?
એવું થોડું હોય પણ તાની આ તો ભાઈઓ છે ભાઈ, લડવાનું થાય બોલવાનું થાય.
એ ફૂમતા કાકા,
વાપરો વાપરો
એક જ જેઠે લાકડી લઈને બેસી જ રહો.
મારી વાત સાંભળો, આટલા તો બૈરા ચોક ગાડી ભરીને જતા છે ને તોય નહીં કરતા હોય લડવાનું.
તો
આ તમે તો વાત વાતમાં લડવાનું લડવાનું.
અલ્યા ભાઈ વાઘુજી આપણે હવે કોઈ છે
અમાર કશું મનમાં નહીં લ્યો.
અરે
હવે હવે હળવી સિસ્ટમ થઈ ગઈ છે. બૈરા બધા સુધરી ગયા છે. બૈરા કોઈ લડતા નહીં. સોના મને ગાડી બેહી રહે છે. ચેલ્યા ચેલ્યા ખોમડા મને આદમી છે ને હવે બૈરા કરતી ભૂંડા ત્યાં છે.
તાણે
હેડો હવે.
આ નાટક જ વાગું.
હેડો ફૂમતા કાકા, હેડો હેડો. અરે એ ફૂમતા કાકા, અલ્યા મને તો લેતા નો.
નથી, આવું જ નથી. હેલો હેલો
અરે ચો જાવ તમારે, ચો જાવ છે? હેલો ભાઈ.
એટલે હરીભાઈ પણ આવું તો ના વાપરવાનું હોય તાણી.
અરે વાપરો વાપરો, આ બધી બીના ભૂલી જાઓ તમે તાર.
ભૂપતજી તમે કોઈ બોલતા નથી.
અને શાંતિથી.
એટલે ભાઈ અમાર તો બોલે એવું જ રાખ્યું નહીં.
મારી વાત વાપરો.
આ ડોહાનું ઊભી વાટ ઉપરાલ લીધું છે એટલે પાહો.
ફૂમતાડજી બંધ તો બંધ તો હવે નતા મેં ટૂંકો એટલે તમે ઉપરાણ લીધું છે.
અરે વાઘુજી, આ ઠેઠ આ હાગાનું ઘર આવી ગયું વાળ.
હા એટલે ભાઈ હગો લાખ રૂપિયાનો થઈ એટલે તો વાઈન હું જવા નહીં દેતો.
તાણ. અરે વાળ આપણે વાળનો કોટો આપણે ભલા આદમી.
તાણી મારે તો ભાઈ ફૂમતા કાકા બેના જોક.
ખરેખર ખરેખર ભૂલ કરી છે. પેલા ગલ્લાથી સેન્ટર પેક લઈ લીધી હોત ને ખાઈ લીધું હોત તો સેન્ટર પેક ખાય જુબાન પર લગામ લગાડે.
હવે તમારા જુબાન ઉપર લગામ લગાવો.
વાત સાચી છે.
આયા તાના બોલ બોલ કરો, મને મારી જીભ તો જાય છે મને.
પેલા પોતલામ જાહે તમારી જીપ.
એ મફુજી હવે શું કરવા હંભળાવતા? આ કુવો આવી ગયો હવે હગાને હંભળાતું હશે બોલતા બોલતા આવી છે એમ.
ના હેડો ડોહા આમ ખોટી પત્તર ફાળો યાર.
અલ્યા ભેક ઓમાય બાર આય. આ મોસા ઢાળી તૈયાર રાખો, પેલા મહેમાન આવતા છે હમણાં.
ટીવી જોતો હતો.
અલ્યા આખો દાડી હું ટીવી ટીવી. પેલા જલુભાઈ આયા અને એક સરોડી સરોડી ભરીને લાઈન મેલ.
શું કર્યું? શું કર્યું? મહેમાન કેટલા આયા?
મહેમાનને કોઈ ફોન નહીં કર્યો, આવતા જશે કોણ?
તું કહેજે એટલે પરુણા આવી જાય.
આવો આવો, બસ સારું ચાલતો.
સારું છે ને હવે? ભાઈ
આવો આવો બાબુજી આવો.
ઠીક છે ને?
ઠીક ઠીક.
આવો ખેગારજી, ચમ છો કો?
હા બોલો બોલો.
હવે સારું છે ને?
બસ હવે કમ્પ્લીટ થઈ ગયું.
બસ દુખાવો બુખાવો કોઈ થતો નહીં પથરીનો?
ના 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 ના.
બસ તાણી.
પાણી લાવે ફટાફટ.
આવો.
આ કાંઠા થઈને ઓપરેશન કરાવી દીધું, સારું કર્યું.
હા સારું કર્યું ભાઈ.
આવો ઝલાજી.
કોણ અલ્યા બહુ હેરાન થયો યાર, દાડો ઉગે ને દુખે. બોલો.
ભાઈ પથરીનું દુઃખ તો ભાઈ મને ખબર છે. પાણી લાવજે ફટાફટ.
હે ખેગારજી, કીધું બધું તો બરોબર છે, પણ પેલું પથરીના ઓપરેશનમાં બૈડામાં જે ઊભું ઇન્જેક્શન આલે છે એ કાઠું પડ્યું છે.
હા બોલો. હવે કાઠું તો મફુજી હદવાણું પડ્યું તું. કોણ મારો છે જેવું કર્યું ખબર હે? બે જણા પગ ઉપર બેઠા, આમ બે જણા ગભા ઉપર, એમ બરાબર નો દાબે પછી કરોડા ઇન્જેક્શન આલ્યું. બોલો.
હા, અમને ખબર છે, કેમ કે અમે હરીફાઈ દવાખાને લઈ ગયા હતા ને એ વખત ચાર ડોક્ટરો ઉપર બેસી ગયા બૈડા ઉપર, તો હરીફાઈ પડતા કરીને આવી ગયા હતા, અડધા બજારમાં જ પકડી લાયા તમે.
ઓહો,
ઓય
વાત સાચી.
આવું ના.
હોય એ તો મને ખબર છે, હરીભાઈ ખાસા ના ગયા.
એ બીક બીક યાર.
એટલે દુઃખ તો મને ઘણું થયું પણ
તાણ તો ભાઈ બળો હતું કે
બહુ આઘાન કુકવા કરતા તો અમે ઇન્જેક્શન ફાયન રહીને લવરાયું બૈડામાં ઊભું.
એ તો જરૂરી છે બે ફોન કરવા માટે.
આમ પર
હે,
હા
લાવજો.
એ ના હોય ભાઈ ઓપરેશન સીરી થાય,
પણ કાઠું ઘણું પડે છે એમ.
કાઠું તો પડે. હવે
ધોળા દાડે તારા વતાડે તો ખરેખર હીર્યું ઇન્જેક્શન.
હા વાપર્યું ખેગારજી?
હા
અને આ જ્યાં તમારે પથરી થઈ છે ને તો તમે લેબુનું શાહનું જોર રાખજો હમણાં પાછા.
એ તો ચાલુ બે ટાઈમ.
એવું એમ?
હા હા એ આવું.
ભાઈ આવજો. જો બોલાવે. આહું લેબુ શાહ હોય ને તો પથરી ઓગળી જાય એમ.
વાત સાચી.
શું કામ હતું?
કીધું મેમનન રોટલા નહીં કરવા પડે?
રોટલા તો કરવા પડશે. બરાબર હરીબા બોલાવું. લે હરીબા ઓમ આવજો.
બોલો ખેગાજી.
કીધું રોટલા નું કરશું?
રોટલાનું તો જો ખેગાજી હવે મોડું થઈ ગયું બરાબર. એક કામ કરો, બટાકાનું શાક કરી નાખો. અને હોવે બટાકાનું શાક ને રોટલી કરી નાખો ખાલી, જાજુ બીજું કઈ કરવું નહીં.
બટાકા શાક? બટાકા શાક ના ચાલે યાર. તમારે હવારાનો ફોન કર્યો, બાર ચમ વગાડ્યા તમે?
અરે હેડ્યા તા અમે કઈ ના બરાબર, હવેળા હેડ્યા તા, વહેલા હેડ્યા તા, પણ આ રસ્તામાં થોડી માથાકૂટ થઈ ગઈ.
કને કને?
અરે આ વાઘોજી ફૂમતો આખો બે લડ્યા તા રસ્તામાં.
ના હોય.
હોવે એટલે એક મકા પેલા રીશે બળીને હેડ્યા ને એક મકા આ રીશે બળીને હેડ્યા. તમે જો ઘેર હેડતા થઈ ગયા મારા ઓળખ્યા. અરે નેટ નેટ બધું ઠાય પાડ્યું અને મને લાયા છો હોય એમ.
હા તો એવું હતું નહીં.
ઓવે લાડ્યા, મેં તો મોડું કરી નાખ્યું હોય એને, ના તમે તો હવેડા હેડી ગયા તા. અને કીધું કરી નાખો તમે તાર, જાજુ બીજું કોઈ કરવું નહીં બરાબર. તમે બી હું બહાર જઈને આવું.
હાર હાર જતા.
હે ભરતજી, આની માથાકૂટ થઈ હતી તમારે આ રસ્તામાં આવતા હતા તાણી?
હા, જાણી. હા, તમને કેને કીધું?
આમ તો હરીભાઈ કીધું રસ્તામાં વાઘુભા અને ફૂમતાજીની માથાકૂટ થઈ હતી એટલે મોડું થયું મારે.
અરે ના ના, માથાકૂટ નહીં થઈ, તો હું વાઈન હતો તો અને વાઈન થોડી રીસ હડી જી, કોઈ બથમ બથા નતા થયા.
હવે હવે
અને વાઘુજીને તો તમને ખબર જ હવા જોવે.
એવું હતું? હા, એટલે આ હોય તો ઇલાયચી ને જડે. આ ઉભા રહો.
એટલે ફૂમતાડજી, હા હરીએ તો સાવા કર્યા આપણે તો હગમ લાઈન.
અહીંયા તારી હા એ કહું તાણી વગોયા મારો જો વાંકણ લાવીને આજો હમો ના જો.
હવે શું કરશે વાને?
હવે હું એટલે ઓને જ.
મારી વાત આપણો હું કહું એટલું કરે ખાલી તો
હા હા હારું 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 બરોબર.
ખબર પડે.
બાજી કરી છે.
ઓય આવો ફૂમતા કાકા.
હે
અરે ભાઈ લે હટજો આવો,
હા ચમ ચો જાવું?
આ થોડી વ્યવહારની વાત કરવી હડો કી.
લ્યા કેટલી ઘણા હવે અમે વ્યવહાર કરશે, હવે જાતે શીખો થોડું.
એટલે ભાઈ ઠેઠથી તમે વ્યવહાર કરતા આવ્યા તો તમને જ કહેવાય કી.
અરે અરે હેડો
વ્યવહાર તો તમને દલાયો ભાઈ.
હડો.
હેડો હેડો. જો વાઘુજી, વ્યવહારમાં કેવું ખબર છે, આપણા મફુજી લઈને આવ્યા બરાબર, એટલે એના ગાંઠી બહી પહોંચી અને આપણે બધા ઘાટો પાછા પાછા રૂપિયા એમ કહીને વ્યવહાર કરી દઈએ.
હા એ વ્યવહાર તો કરો, પણ એ આ હગમ સાવા કરવાનું તમે ચાલ ના શીખી ગયા હવે?
હા
હે
ચમ સાવા
હા
એટલે તમે વાંકણ આવીને તમે એવી વાતો ચમ કાઢી કે અમારે આવતે મોડું છું એનું કારણ કે ફૂમતોજી અને વાઘુજી બે જણા લડ્યા, અમારે બે જણાના ઝઘડાનું તો હોય ગાવાનું હતું.
ચમ સાવા? અરે ફૂમતા કાકા, મારે એવું બધું કઈ મનમાં નહીં, પણ એ તો પેલા ખેગારે મને પૂછ્યું ને કે અરે મોડું ચમ કર્યું, એટલે મેં કીધું
કઈને કઈને તું ઉડી આવેલો છે, વાંકણ આવ્યો તારનો તું હમો પડ્યો છે.
અરે પણ શું આમાં પડ્યો, મેં કર્યું શું?
ઓમાય ઓમાય.
હા શું?
એ તાર હગમ ચો આઈને વાતો કરવા નથી તારે?
અરે વાઘુજી,
ફૂમતા કાકા રવા દ્યો. એને પૂછ્યું જ તન?
અરે હવે ખેગારે મને પૂછ્યું હતું કે મોડું ચમ થયું એટલે મેં કીધું.
હા તે તારા જોડે કેટલા સવાલો હતા કે ગાડીમાં પંચર પડ્યું તું, પેલા ફૂમતા કાકો મોડા હતા કે પેલા ભૂપતજી મોડું થઈ ગયું તું, એ બધું તું કઈ કહેતો હતો?
હે
તારે સીધું અમાર નમ હોય હગમ આવીને તારે ચો લેવાનું હતું? કાલે લડ્યા તેમ.
હા
જાય છે
હે
જે હાસો હતો એ કીધું વાઘુજી
એ ચો કહેવાના આવે છે? હા
બસ હવે. ફૂમતા કાકા,
ઉભા થા, ઉભા થા, ઉભા થા.
ઓ બધા તો
આ આ આ
વાવડો તો હરીબા. હવે છે ને પેલા બધા બેઠા છે ને એને ખબર ના પડવી તો તમને માર્યા છે, નકર ભાજી નાખશે ઘેર જઈને, બરોબર?
બરાબર.
અને રીના મોઢું હતું રહેવું તો હોય
આ તો રાખીને તો રી ચડેલું છું ને તો આઈ બન્યું.
ઓય. અને એ જઈને વ્યવહારની જ વાત કરજો કે ભાઈ અરે બોલમણું કાઢો હવે.
હા
શું કીધું?
સારું.
હા થોડા
હા
હા હા એમ લાગુ ના તો ઓલે હડો હડો ફૂમતાજી.
બેહો હરીભા.
બેહુ બેહુ.
વ્યવહાર કર્યો ભાઈ?
હાવ હરીભાઈ કીધું કે મફુજી હોય લઈને આયા છે, એટલે મફુજી બાઈક 500 કાઢી અને આપણે તો કે 50-50 રૂપિયા કાઢો.
કેમ ભાઈ આવો?
હવે એને કીધું.
એટલે મફુજી કોઈ ગુનો કર્યો છે?
હા.
અમે બધાના બોલમણા જ્યાં છે તે ભાગે પડતા જે આયા ભાગ અમે બોલમણા કર્યા છે.
હા.
હરીભાન કોણ પણ
એટલે હરીભાઈ આવા વ્યવહાર ત્યાં ના કરવા માંડ્યા છો?
હવે હરીભાન મુઢા ઉપર જ 12 વાગ્યા છે, શું કી હાર્યા?
અરે વ્યવહાર તો આ બે ને કર્યો છે. ઓય વાઠે જઈને.
શું છે હરીભાઈ, શું?
અરે મારે મંચે મોઠે લઈ જઈને.
હળવું બોલો.
અરે બરોબર બોલું ચમ હળવું આમાં શું બોલવાનું હોય? આખું જગ અફળું જો હોય.
મહેમાનો પડશે.
અરે હો ફરતા મહેમાન.
એ હરી શું થયું?
કશું નહીં, એ તો હોય તો ગયા તા જ પેલા ખેતરને પેલા કે રાયડો છે, પેલા કે હર્ષા છે, એમાં કોઈક વાટી પડી થોડી.
અરે કશું વાટી નહીં પડી, આ બેને મારે ઓઠે લઈ જઈને મંચા મળી.
મારે
મારે
આ ડાબડી મોટું ડોહ્યું ને એને.
અલ્યા એ શાંતિ રાખો કે.
ફૂમતા કા હગમ છે, હાથ જોડો તાય હરી તને હાથ
તમારે તો આ નાટક.
અરે હાથ નહીં જોડવાના.
હરીભાઈ
હવે જે થયું શાંતિ રાખો, અલ્યા ભાઈ તમને ખબર તો હતી, તમારે ચો આ નાટક કરવાના આવી છે?
શાંતિ રાખો.
અરે ભાઈ અમાર નાટક કરવા નહીં આવતા તાન ઈયન ચો નાટક કરવાના આવે? ચો તાન હગમ આઈને વાતો કરવાના આવે કે લડ્યા તા નોમ લડ્યા?
અરે પણ તન કોઈ ટસકા નતા છોડ્યા મેં. વાત કરી છે.
એ અરે ભાઈ
આ વાલા થઈ જાય છે.
અરે પણ ભરતજી જે સોખું હતું કીધું કે એમાં કોઈ ન્યાસી નહીં જતી રહી તમારી.
તો કહેવાના આવે હે.
શાંતિ રાખી, શાંતિ રાખી ભાઈ.
અરે ભૂપતજી પણ એમ નહીં કહેતો ભલા આદમી, તમે તો મારા વાત સમજો કે નહીં? એમ તો મારા કહેવાનો ભાવાર્થ એવો નતો.
બધી વાત એટલે બધી વાત સમજો, પણ હાલ હગમ છે એટલે કોક વાત લઈ જાય.
આ જો કે આ હોળ મુઠો આ જપ નહીં ખાતો લગી.
અરે
અરે બેસ ને કમળા વેધી નાખ્યો.
ફૂમતાજી.
વાઘુજી મારી એ મારી આબરૂ તો રાખો.
શાંતિ રાખો.
એ હરી મારી
તમને પથરી દુખે તમે બેજો હમણાં.
તમે બેહો ખાઈ ગાડી, તમને પથરીનો દુખાવો.
આ ધણીને પથરીનો દુખાવો તોય જોજો, આ તમે તમે વધનો દુખાવો કરો છો મોય.
આ તમારે જે કહેવું હોય ને મને ખબર, તમને આવું ના બોલાય. તમારે જે કહેવું હોય તમે રસ્તામાં કહેજો.
અરે પણ હું કેવું છું, આ વાઠેલી મારવાનું જો હતો મને.
હા, એ ગુનેગાર કહેવાય, એને હોટલે જઈને ના મરાય.
ઓ હરીભાઈ, હવે કીધું હવે ગુસ્સો થૂકી દ્યો ને હળવા ફમા ફરી
તમારે ભાઈ આવરી
પણ મફુજી એને કેવી વાત સાચી છે, વિચારવું પડે થોડું.
થૂકવું આમ તો.
ભાઈ
ઘૂમતા કાકા
અરે અરે હવે માપમાં રહી તો થારું ના કમળા.
અરે આઈ જા હોમી સાથી હવે તો હેડ.
અરે.
તારા મને વાઠે જઈને શું તું પાણી પતી લ્યા?
હવે
બસ બસ બસ, પાણી હવે મર્યાદાની બહાર એટલે
ફૂમતા શાંતિ રાખો કે
હવે તમે આરામ કરજો ખેગારજી, તમે આરામ કરો છો.
ફૂમતા કા
માથાની ઉપર થઈને પાણી નીકળી ગયું. થા
મર્યાદા તો તમે એકને રાશી નહીં.
અરે ના મેલો યાર તો
ઓય બલાડા
તું હા
એ તારી, અલ્યા એક એક કઈને આવ કે અસલ.
ઓ એક એક હું એકલો આવડી ગયા.
અરે એક
અમે જે તું લે
એ હરીભાઈ હેડજો.
આ
આ પેલા હગાની આબરૂ કાઢો લે તમે જાઓ.
તાળિયા
ભાઈ આને બુદ્ધિ નહીં.
અલા બંધ કર કે ડોહા.
તમારો નહીં ભલા આદમી.
એ ભૂપતજી ધપાડો.
અલ્યા ભાઈ અમે તો માર્યો તો વાઠા લઈ જઈને માર્યો તો.
પણ તમારા હાથ ના ઉપાડાય એવી રીતના.
એ બંધ થઈ જા, બંધ થઈ જા.
તો છેલ્લી વખત તો બંધ થઈ જાજે ને.
અલ્યા જાકે કૂતરા
અલ્યા ઊભો ફાડી નાખો પરો.
લઈ રે લઈ રે લઈ રે.
એ મફુજી ઝપાડો કે
છોડજો છોડજો, આ હું આને ફેરવી નાખું.
લડો.
એ
અલ્યા ભાઈ,
આઈ જા તું.
અરે ભાઈ દેતા નહીં.
અલા એ મોહ તારે ભલા કરે નહીં
એ ફૂમતાજી શાંતિ રાખો.
અલ્યા છોરો મને આજ.
ગોઠિયો. અલા મફુજી કોક કરો. અરે આ ભરભારા ગોમમાં આપણે ગોમની આબરૂ કાઢે.
અલ્યા હરીભાઈ દેતા નહીં વાહન. હરીભાઈ વાહન દેતા નહીં. હરીભાઈ વાહન દેતા નહીં.
ભલાજી
હરીભાઈ દેતા નહીં. હરીભાઈ દેતા નહીં. હરીભાઈ દેતા ના.
દેતા નહીં, દેતા નહીં કરો. હમણાં કીધું.
એ ફૂમતાજી શાંતિ રાખો યાર.
અલ્યા જોર નહીં ચાલી રહ્યો તું.
અલ્યા ગાડો તમે.
અલ્યા મારી આબરૂ કાઢી તમે.
અલ્યા હરીભાઈ દોડી નહીં દેતા નહીં હમણાં.
અલ્યા આ વસ્તી જોવા સડશે.
અલ્યા શતરંગ ઉખેલી નાખું.
લે તમે શું અલ્યા છોડી દો, કિશન પકડી રહ્યા માર.
અલ્યા બે હાજોરા તમે નાટક કરો બે. અલ્યા
આલા આલા વાઘ મહી નાખ્યો.
અમારે વસ્તી જોવા સડી.
અલ્યા તું ઘેર જઈને
અલ્યા પેલી જોવા
હા છે
ડોશી નાખો તો કર. હું વાત મારી
તમે દેતા નહીં.
એ હરીફભાઈ
હેડ કહું છું.
તમે દેતા નહીં.
એ હરીભા મેલો આ પેલી
પેલી ગોમમાં વસ્તી મારી વાતો કરશે.
દે ફૂમતા કાકા,
ફૂમતા કાકા
હરીજી, હરીજી દેતા ના.
ના ફૂમતા. અલ્યા અમારે ગોમમાં વસ્તી
હરીજી દેતા નહીં હોય.
ખેગારજી તમે
પર જોવા સડી કે હે કે પરુડા લડ્યા.
હરીજી દેતા નહીં. હરીજી દેતા ના.
એ વાઘ તને છોડાવવાના હોય.
અરે પાઘડી તો બાંધવા જો.
બેહજો બેહજો તમારે બેહજો યાર.
એ ભાઈ બેહો લે બેહો. ખેગારજી તમે બે તો નકે ઓપરેશન કરાયેલું છે ને હમણાં ટોકા તોડી નખાડશે એને.
અલ્યા હું બેહું
લે બે જા, બેહો બેઠા
બેહો.
બેહો આયા છો બોલાવા.
લે હરીજી.
આ પેલા ધણીને જો એનો દુખાવો ચાલુ કરાયો.
ખરેખર ખરેખર કૂતરાનો શંખ કાશી ના જો.
અમારે હવે શોખ થઈ વસ્તી
તમે
લે હું
જોવા સડી.
બોલશો ને.
હવે મફુજી મુદ્દાની વાત કરું. આ બે જણા ડાલ બગાડું છે. હુવા હુવા અમે ડાલ બગાડું છો.
તમે મોય ડાળ બગાડો છો.
અલ્યા ભાઈ હું તો હાથે કરીને કરતો હતો.
અલ્યા તમે બંધ થઈ જાઓ.
હાથે કરીને પેલા જોડે વાન બેન માર ખવડાવતો હતો.
હાથે કરીને લાજ આપી દો તમને.
લાત તો તમને આપી દો હોય.
બેસો
આટલી ઉંમર થઈ પણ
બાપુજી. હવે ઓપડો, હું વાત કહું તમને, હું સાચો લાગ્યો બરાબર.
આટલી ઉંમર થઈ તમારે નહીં ફોન પડતી.
ઓપડો પેલા મારી વાત ઓપડો. આ બધી શરૂઆત ચોથી થઈ, શરૂઆત ચોથી થઈ આ બે થી કે
હા ચોથી થઈ એ બે થી તો પણ એ તો રંગે સંગે શાંતિથી બેસી ગયા હતા.
અરે એમની ખાલી હગે પૂછ્યું કે વાત ચમથી, મેં કોઈ ઈરાદાથી નતું કીધું, ખાલી એમનું સુખું કીધું કે આવી માથા કુટી એટલે મોડું થયું, એમાં તો અડવું નહીં પડ્યા.
હા તો પછી
તાર બલાડા ચો હોય આઈ કહેવાનું હતું બધું.
એ વખાણ બોલો ભલા આદમી.
તારે તો વળકણ આવી
અલ્યા આયા ના પણ હમણાં
બે જાજુ રે.
એ ભૂપતજી, તમે વચ્ચે ધક્કા ના મારો એમને.
હા, હમણાં કાઢી નાખો હમણાં.
અમારી આબરૂનું શું?
પેલે જીભ લોબી કરે છે.
આબરૂ જતી રહે તમે ભલા આદમી.
આબરૂ ઘેર જઈ છે.
તાણી.
અલ્યા વાન નહીં લઈ જાવ મફુજી.
હવે ખેંચીને જીભ કાઢી નાખો. હવે
તમે ઓના કરતી તો હવે
બે જણા હોતી.
અરે હા,
બોલાવા ના આયા હોત તો સારું હતું.
આ છોડ.
પણ આ બલાડો જો ભૈયા.
અલ્યા હવે તો અમે તમને હાથ જોડો છો, અમારા ગામમાં તમે સાવા કર્યા.
ના હગા, અમારે આગળ હાથ ને.
લા ભાઈ, હાકમ હું આબરૂ ગાઢા ઊંચું કર્યું છે
પણ વાત સાચી છે, તમે
હવે તો આબરૂ
હગા જેવું કોઈ રાખ્યું છે?
એના કરતી
હગા હગા કરો છો ભલા આદમી.
તાણે.
તમે વચમાં લડ્યા હતા ને એ વખત પાછું વળી જાવ તું હોય નતું આવું અમારા ગામમાં વસ્તી રાશી કરવા.
અલા ભાઈ, એ હગા, અમે તમને હાથ જોડો છો, અમારા અંગાત બે કૂતરા આવતા રહ્યા ને અમને ખબર રહી નથી.
અલ્યા આટલું તો મર્યાદા રાખો તમે યાર.
અલ્યા મેલો ભાઈ.
વાત કરો છો ને. કૂતરા કાને
હવે વારો જ આવ્યો મારો, હવે મારો વારો જ આવ્યો છે. બોલ બોલ.
તારે હું છે?
હા
મારો શું કઈનો
એ પરુણો, કામ કરો તમે તમારા ઘેર હેડો બધા.
તારી
અરે
રસ્તો પકડ લે, મારી આબરૂની દેવાની કર નાખી કે લે.
મારી આબરૂની
બારો બારો, હજી કોઈ તો કોઈક લાકડીઓ આલો, ઓછું ઓછું પડે છે.
વાપરો પરુણો,
હજી લાકડીઓ આલવી છે.
અભળો હવે તમે બધા હવે મોને મોને હવે
તમે અરે
ના ના, લાકડીઓ
તમે તમારા ઘેર જતા રહો.
બલાડા
એ હવે મોને, હવે મોને મોને એ પાઘડી પડી ગયેલી,
સમજે છે શું તું?
હવે
નીકળી જાય મોને મોને હો.
હે
પાઘડી પાડી નાખી લે.
આવતા રહ્યા બે બે કૂતરો.
એ ભૂમતા કાકા હદ થઈ જાય, ભૂમતા કાકા હદ થઈ જાય.
હેડો ફૂમતા કાકા, હેડો.
હવે હાથ જોડું છું બે.
એ મફુજી હવે તમે કહું છું મોને મોને બધાને લઈ જાઓ હવે ઘેર જો હળો.
આ હેડા તમે બધા
હવે મારે કોઈને લઈ જવા નહીં, હું એકલો સ્પેશિયલ જાધન કરીને જતો રહ્યો. મારે વાય અંગત નહીં જાવ.
લઈ જાજો મફુજી હોય એને તો આબરૂને ધજાગરા કરી નાખ્યા મારા.
ઓય રહી તો બીજો રસ્તો છે.
હા યાર કૂતરા,
અરે હે હે
હેડો ઓછી.
એ બંધ થઈ જાજો હવે.
તો પેલા કૂતરા જવાન વળી નાટક કરે છે.
આ મને
હવે સાકે બદ આપડી મુઠા.
હવે હે યાર ઓકા મુઠા ના કરતો તારે.
અલ્યા તારા મુજબ મારા
બોજ બોજ તું ભાગડી બોજ હવે હેડ.
કુને કેવો ચિયો આપણે છે કોઈ ખબર નહીં પડતી, કોઈ માનતું જ નહીં.
ખરેખર ખરેખર આજ્યા તો આજ્યા જ રહ્યા, ના સુધર્યા.
મહેમાન આ બે હતા, આ બે જેવા હતા.
આ હોમણ જાળમાંથી કૂદી પડ્યા ને ભાઈ હગમ આબરૂ ઘટાવરાય.
એટલે હું આબરૂ ઘટાય, આબરૂ તો આમ
અને તમને મેં કીધું તું કોઈ હેઠા બેહવા, આ તો કૂતરા જેવા છે, લડે છે, તમારા ટોકા તોડી નખાવશે ઓપરેશન ના.
આ તો સારું કર્યું અમારા ગામના કોઈ બીજા ગઈડિયા હોય આઈને નતા બેઠેલા.
એટલે શું આ તો ધૂળ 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 થઈ ગયા છે.
તો અમારી આબરૂ નું થાય તાણ.
ભાઈ, અમે અહીંયા બધાને વતીની માફી માંગે છે મફુજી, આપણે
હવે શું જવાબ આલવાનો મારે?
હવે માફી માંગે
માફી માંગી લ્યો. અને હવે આપણે હેડજો હોય છે ને, પેલા બે હવાઈ કાઢતા હતા ગાડીમાંથી.
હેડો.
હેડો લો, આવજો તલાજી હો, ભૂલ ચૂક માફ કરજો.
હોય એટલે હમા તો નહીં રહી. હેડો.
અને વાપળો, આની ચર્ચા તો ગામમાં ચોય ના કરતા હો.
ઓહો
પણ વસ્તી સોફેર જોવા સડી કે હું ચર્ચા
સો આપે જોઈ હું
હવે જોઈ જઈ છે તો બરોબર છે, પણ હવે બીજી વાત તો જાહેર ના કરતા.
ના કરો તો.
ઓહો, હાથવી લેજો એટલું. લે હટજો, હડો ને, પેલા બે હવા કાઢી નાખી ફરજી હટજો.
આવજો.
આવજો.
ખરેખર ખરેખર આપણે છે ને હવે પ્રતિબંધ આજથી કે આજથી કોઈના આગળ ગમે જાવું નહીં કે કોઈના આગળ રહેવું નહીં, એકલા જઈને બોલમણું ગમે તે કરી આવવાનું.
મફુજી હું તો કહું ને યમો આ બે રહ્યા ને આ બે ને બધી પથારી ફેરવી નાખી છે.
ઓય
બોલો.
આ તો આપણા ગામમાં તો બરોબર છે, પણ આ તો ભરભારા ગામમાં આબરૂ ઘટવરાઈ. શું
હા તા હું એમ કહું આયા તા ફલાણા ગોમના મેં એમનું તેલ જ્યાં મારા ઓળખ્યા લડીને
કૂતરા ગોલ લડ્યા કે
તમને આ વાતની ડુંટી હોય દુણી નથી ખપાતી?
હા
અરે અરે ભરતજી વાત એમ નહીં, હગાન ઘેર જઈને આપણે કીધું હું કામ પેલું કઈ કરવું પડે. અને મને
અલ્યા ઘણી વાર ઘણી વાર સેન્ટર પર લગાઈ દેવાનું તો ભલા આદમી હેડો હવે.
અરે વાત સાચી, પણ મને નથી ખબર. અરે આવું કરો.
એ વાપર્યું.
એટલે મોહલું ઘટાય કો.
હવે વાતો પડી મેલો ને પેલા બે મને પેલા બે એની વ્યામ છે હો ભાઈ.
ઓ જલ્દી
હેડજો ખટક રાખો.
અરે હવે ગાડી તો પટાઈ નાખું એ નહીં.
અલ્યા પટાવતા પટાવીમાં ધક્કો મારામાં આપણે તૂટી જાય ભલા આદમી, ખબર પડે છે કે નહીં?
તાણી.
ચાલો ચાલો.
હા, મારું પોંથો પાટણ, હા.